રૂપિયા પંદરસો માટે હત્યા, ચાલીસ દિવસ સુધી પોલીસને દોડાવી, આઠસો લોકોની કરવામાં આવી પૂછપરછ. ફિલ્મી ઢબે આપ્યો હત્યાને અંજામ. સિદ્ધપુર તાલુકાના લુખાસણ ગામની આ ઘટના છે. શ્રીફળ અને અગરબત્તીની લારી ચલાવી ગુજરાન ચલાવતા કેશરબેન રાવળ રોજની જેમ તારીખ વીસ જુલાઈના દિવસે પણ હનુમાનજીના મંદિર બહાર પહોંચે છે. પરંતુ એ દિવસ કેશરબેન રાવળના જીવનનો છેલ્લો દિવસ હતો. કામ શરૂ કરે ત્યાં કેશરબેન પર હુમલો કરવામાં આવે છે. સાડીનો ટૂંપો આપી હત્યા કરી દેવામાં આવે છે.
પાટણમાં એક એવી હત્યા સામે આવી છે કે જ્યારે એક પિતાએ પોતાના બાળકની દવા કરાવવા માટે એક મહિલાની હત્યા કરી નાખી. આ લુખાસણ ગામ છે જ્યાં છેલ્લા પચીસ વર્ષથી એક મહિલા મંદિરની બહાર પૂજાપાનો ધંધો કરતી હતી, જ્યારે અચાનક એક શખ્સે આવીને તેની પાસે લૂંટ ચલાવી અને તેની હત્યા કરી નાખી. ઘટના અજાયબી છે, કારણ કે પંદરસો રૂપિયા માટે એક મહિલાની હત્યા કરવી એ કેટલું વ્યાજબી. અમારી સાથે આ મંદિરના મહંત છે, એમની સાથે ચર્ચા કરશું કે કેટલા જાણે છે, શું ઘટના હતી, મહિલા કેટલા સમયથી અહીંયા રહેતી હતી. મહંતજી, શું નામ છે આપનું?
રઘુવીરપુરી મહારાજ.
રઘુવીરજી, એ કહો કે જે પ્રમાણે ઘટના બની, ક્યારે બની, મહિલા અહીંયા કેટલા સમયથી પૂજાપાનો ધંધો કરતી હતી અને કેવી રીતે ઘટના બની, ત્યારે શું પરિસ્થિતિ હતી, તમે કેટલું જાણો છો આના વિશે?
એ વીસ પચીસ વર્ષથી અહીંયા ધંધો કરતા હતા એમના પરિવાર સાથે. એમના સસરા પહેલાં શ્રીફળ વેચતા હતા અહીંયા, શ્રીફળ અગરબત્તી બધું, અને એ પછી ઓફ થઈ ગયા એટલે પછી પરિવાર, બાળકો, એમના પતિ એ બધા શ્રીફળનો ધંધો કરતા હતા અને વર્ષોથી આવું બધું કરતા હતા. આ એ ઘટના ગુરુ પૂર્ણિમાના મોરી શનિવારના દાડે આઠ સાડા આઠના ગાળામાં આ બધું એ ઘટના બનેલી. પાછળ આ બધું ખબર જનમાનસના અંદર આવી. એટલે
જ્યારે ઘટના બની ત્યારે ચીસા ચીસ પણ થઈ હતી એવું પણ સીસીટીવીમાં સામે આવ્યું. શું ત્યાં સુધી એમની અવાજ પહોંચી હતી કે નથી પહોંચી? તમે એ વખતે કઈ જગ્યાએ હતા?
એ અમે બહાર જ ખુરશી પર બેઠા હતા અને આ ગામના ભક્તો દર્શન કરવા માટે આવતા જતા હતા, વાતચીત અમે કરતા હતા. એ અવાજ એ બાજુ હમણાંનું નહીં અને આઠ દસ જણા માણસો એ સાડા આઠના ગાળામાં, આઠ નવના ગાળામાં આવતા જતા હતા અને બધું એ અવાજ કોઈ આવ્યો નથી. પણ પાછળથી સમાચાર એવો એવા મળ્યા કે શ્રીફળ વેચ વેચવાવાળી મહિલા ત્યાંથી નથી, એટલે એ એમના છોકરાએ સમાચાર આલ્યા, એટલે અમને સમાચાર મળ્યા.
બિલકુલ સાડા આઠ વાગ્યાના સમયમાં મહિલા અચાનકથી ગાયબ થઈ જવી. ઘટના એ સ્થળથી એ શખ્સે ચારસો મીટર દૂર એક ઝાડી પર તેને બાંધી છોડી દેવામાં આવી, તાકી તેથી ખબર પડે કે એને હત્યા નહીં પણ તેની આત્મહત્યા થઈ છે. સમગ્ર મામલે હાલ તો પોલીસે તપાસ હાથ ધરી છે, એક આરોપીની ધરપકડ પણ કરી છે અને આરોપીની સાથે વધુ પૂછપરછ કરવાની તજવીજ હાથ ધરી છે.
સમગ્ર કેસ સામે આવતા લોકો ચોંકી ગયા. પોલીસે માહિતી આપતા શું કહ્યું, સાંભળો.
જે શિવસાગર હનુમાનજી મંદિર આવેલ છે ત્યાં બાવળની એની પાછળ જે ઝાડીઓ આવેલ છે ત્યાં કેશરબેન રાવળની સાડીના ગળે ટૂંકો કરેલી ઝાડ સાથે લટકાયેલી હત્યા કરેલી લાશ મળી આવેલ. આ જે મરણ જનાર બેન છે એનું મોત એ ગળે ટૂંકો આપી થયેલાનું જણાઈ આવતા અજાણ્યા આરોપી વિરુદ્ધ મરણ જનારના દીકરા આશીષભાઈએ હત્યાના ગુનાની ફરિયાદ આપતા સિદ્ધપુર પોલીસ સ્ટેશન ખાતે હત્યાનો ગુનો દાખલ થયેલ. સૌપ્રથમ ગુનાવાળી જગ્યાની આજુબાજુના સીસીટીવી ફૂટેજ એકત્ર કરેલ, મોબાઈલોના ટેકનિકલ સર્વેલન્સની કામગીરી કરવામાં આવેલ અને હ્યુમન સોર્સ અને એફએસએલની મદદથી સાયન્ટિફિક તપાસ હાથ ધરવામાં આવેલ. આ તમામ ટીમો અજાણ્યા જે ઈસમ જે હત્યા કરી અને મળી આવેલ નહીં તેની તપાસમાં લાગેલ. દરમિયાન સૌપ્રથમ એવું જાણવા મળેલ કે હત્યાના ગુનાને અંજામ આપનાર જે આરોપી ઈસમ છે તેને હત્યા કરતી વખતે કમરથી નીચેના ભાગે કેસરી કલરનું વસ્ત્ર પહેરેલ છે. આ સૌ પ્રથમ અમને સીસીટીવી મારફતે એક ટીપ મળેલ. મોબાઈલના જે કોલ ડિટેલ હતી એમાંથી અમે પોઈન્ટ આઉટ કરી અને આઠસો અંદાજે આઠસો જેટલા ઈસમોને શકમંદ તરીકે પ્રથમ લીધેલ અને આ બધા શકમંદોની જે અલગ અલગ ટીમો બનાવેલી એ પૂછપરછ હાથ ધરેલ. કલ્પેશની તપાસમાં તમામ ટીમો લાગી ગયેલી અને ગઈકાલે કલ્પેશ તપાસ દરમિયાન મળી આવતા તમામ ટીમે એકત્રિત થઈ અને યુક્તિ પ્રયુક્તિથી કલ્પેશ ડાયાભાઈ વાલ્મીકીની પૂછપરછ કરેલ, તેને આ હત્યાના ગુનાના અંજામ આપવાની કબૂલાત કરેલ. અટક કર્યા બાદ એને હત્યાનો હેતુ પૂછતા એણે એવું જણાવેલ કે મારો દીકરો ખૂબ જ બીમાર હોય અને મારે પૈસાની જરૂર હોય, જેથી મેં મિત્રો સગા સંબંધીઓ પાસે મેં પૈસા માંગતા કોઈએ મને પૈસા આપેલ નહીં. જેથી આ ગામનો જ ઈસમ હોય તેને ખબર હોય કે આ કેસરબેન છે તે મંદિરની આગળ પૂજાની સાધન સામગ્રી વેચતા હોય છે અને શનિવારે એની હાજરી ત્યાં હોય છે, તેની પાસે આજે વેપારના નાણાં હોય તે હોય છે. તેથી એ જે આરોપી છે એ પરંપરાગત મંદિરે આવવાનો રસ્તો છે, આ રસ્તો છોડી અને ઝાડીઓના રસ્તે ચોરી કરવાના ઈરાદે મંદિરે આવી અને મરણ જનાર બેન છે એના ઉપર ચોરીના ઈરાદે હુમલો કરી અને ચોરી રૂપિયા પંદરસો નાણાંની એણે ચોરી કરી. અને જે આરોપી કલ્પેશ છે એની વિરુદ્ધ ભૂતકાળમાં ત્રણ ગુનાઓ દાખલ થયેલ હોય, તેથી એને ખબર પડેલ કે મારા વિરુદ્ધ ફરીથી એક ગુનો દાખલ થશે, તેથી આ બેનને છે એની સાથે એને ઝપાઝપી કરેલ અને બેનની જે સાડીનો જે છેડો છે એ છેડાથી એને બેનને જાળીઓમાં ખેંચી જઈ અને છેલ્લે એને બેનને ગળે ટૂંકો આપી અને બેનની હત્યા કરી અને હત્યાને આત્મહત્યામાં ખપાવવા માટે એણે બે જે મરણ જનાર બેન છે સાડીનો એક છેડો એના ગળામાં અને બીજો છેડો એને ઝાડે લટકાવી અને આ સમગ્ર ગુનાને એને અંજામ આપ્યો છે. અત્યાર સુધીની તપાસમાં બનાવ બાબતની જે હકીકતો છે આ ખુલવા પામેલ છે. આરોપીની ધરપકડ કરેલ છે. આજરોજ નામદાર કોર્ટમાં આરોપીને અમે રિમાન્ડ માટે રજૂ કરવાના છીએ.
આ છે સમાજની વાસ્તવિકતા. પરંતુ દીકરાના ઈલાજ માટે અન્યને મોતને ઘાટ ઉતારવા કેટલું યોગ્ય? સંવાદદાતા વિપિન પ્રજાપતિનો અહેવાલ, Gujarat Tak, Patan.